સામાજિક સમરસતા મંચ ભરૂચ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડતું આવેદનપત્ર જિલ્લા કલેકટરને પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સામાજિક સમરસતા મંચ ભરૂચ જિલ્લા વિભાગ સંયોજક કમલેશ રાવલ, મુક્તાનંદ સ્વામી સહિતના આગેવાનોએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને એક આવેદનપત્ર એક કલાકે પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે, જેનો વખોડી કાઢી ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.